શું મિત્રો, તમે નવા યુટ્યુબર છો અને તમારે જાણવું છે કે YouTube 1000 વ્યૂના કેટલા પૈસા આપે છે? તો હું તમને આ વિડીયોની અંદર જણાવીશ કે યુટ્યુબ ખરેખર 1000 વ્યૂના નાના ક્રિએટરોને કેટલા પૈસા આપે છે. જ્યારે મારી ચેનલ મોનેટાઈઝ નહોતી થયેલી ત્યારે મને પણ આવો પ્રશ્ન થતો કે ભાઈ, યુટ્યુબ ખરેખર 1000 વ્યૂના કેટલા પૈસા આપતું છે? 1000 રૂપિયા આપતું છે, 100 રૂપિયા આપતું છે, 10 રૂપિયા આપતું છે, 5 રૂપિયા આપતું છે, કેટલા પૈસા આપતું છે યુટ્યુબ? તો આ બધી વાત હું તમને આજે એક જ વિડીયોની અંદર કહેવાનો છું અને યુટ્યુબ ખરેખર જે છે રિયાલિટી 1000 વ્યૂના કેટલા પૈસા આપે છે એ બધી માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. અને તમે ઓલું આરપીએમ નામનો એક સાંભળ્યું છે કે યુટ્યુબની અંદર એટલું આરપીએમ આવ્યું ને એટલું આરપીએમ આવ્યું, તો આરપીએમ એટલે શું એ બધી વાત આપણે વિડીયોની અંદર આગળ કરવાના છીએ ભાઈ, જરાય વાર નથી લગાડવાની અને બધું આપણે રિયાલિટી કહેવાની છે. આપણી ચેનલ મોનેટાઈઝ થઈ અને એક વર્ષ દિવસ થઈ ગયું છે, તો આપણી ચેનલમાં કુલ ટોટલ કેટલા ડોલર બન્યા ને એ બધું હું તમને કહેવાનો છું. તો પાછા વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. યુટ્યુબની અંદર પૈસા આવવાની શરૂઆત ત્યારે થાય છે જ્યારે આપણી ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબર થઈ જાય અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય, ત્યારે આપણી ચેનલ મોનેટાઈઝ માટે જાય છે. અને જો ચેનલની અંદર કોઈ પણ જાતનો ઇસ્યુ ન હોય તો આપણી ચેનલ તાત્કાલિક મોનેટાઈઝ થઈ અને આવી જાય છે. વધુમાં વધુ ચેનલને મોનેટાઈઝ થવામાં 48 કલાકનો સમય લાગે છે. 48 કલાકની અંદર ચેનલ મોનેટાઈઝ થઈને આવી જાય અને પછીથી આપણી ચેનલની અંદર અર્નિંગ શરૂ થઈ જાય. યુટ્યુબની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા છે કે 1000 વ્યૂના યુટ્યુબ એટલા પૈસા આપે છે, 1000 વ્યૂના એટલા પૈસા આપે છે. આ બધા વિડીયો ફેક છે, કેમ કે જે છે એ વિડીયોને એડિટિંગ કરી નાખવામાં આવે છે. જે વાઇટી સ્ટુડિયોની અંદર જે ફોટો લેવામાં આવે, સ્ક્રીનશોટ, અને પછી જે છે એ એને એડિટિંગ કરી નાખવામાં આવે અને તમને એમ લાગે છે કે યુટ્યુબ એટલા બધા પૈસા આપે છે. અમુક અમુક વિડીયો તમે એવા પણ જોયા છે જે વિડીયોની અંદર 1 લાખ વ્યૂ હોય અને લાખ રૂપિયા બનેલા હોય છે. તો આ વસ્તુ અસંભવ છે, ક્યારેય ન બની શકે. લાખ વ્યૂના થોડા ઘણા પૈસા બને, ન બને એવું નથી, પણ બને, પણ લાખ વ્યૂના લાખ રૂપિયા બની જાય આ વાત ઇમ્પોસિબલ છે અને અસંભવ છે, ક્યારે આવું ન બની શકે. હવે આપણે વાત કરીએ આરપીએમ વિશે. આરપીએમ અને સીપીએમ આ જે છે યુટ્યુબર જેની જેની ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી છે ને, જેને થોડી થોડી ખબર પડતી છે ને એને ખબર છે કે આરપીએમ અને સીપીએમ એટલે શું. આરપીએમ એટલે હું તમને કહી દઉં કે આરપીએમ એટલે કે 1000 વ્યૂ દીઠ કેટલા પૈસા બને છે. જો માની લો કે તમારી ચેનલની અંદર 1000 વ્યૂ આવ્યા તો અહીંયા લખેલું હોય કે આરપીએમ 0.09, તો તમારી ચેનલની અંદર 1000 વ્યૂ દીઠ 0.09 ડોલર બની રહ્યા છે. આનો મતલબ આરપીએમ થાય. હવે હું તમને સીધે સીધું કહું કે જ્યારે મારી ચેનલની અંદર 1000 વ્યૂ આવે ત્યારે મારી ચેનલની અંદર કેટલા ડોલર બને છે. ટૂંકમાં કહું ને તો ભાઈ, 1000 વ્યૂ આવે ત્યારે મારી ચેનલની અંદર કેટલા ડોલર ભેગા થાય છે.
હવે તમે આ એક સ્ક્રીનશોટ જુઓ, આ છે છેલ્લા 28 દિવસની મારી યુટ્યુબની ઇન્કમ. 1.12 ડોલર છેલ્લા એક મહિનાની અંદર બન્યા છે. છેલ્લા 28 દિવસની અંદર 1.12 ડોલર બનેલા છે. આપણે ભાઈ થોડાક સમય પહેલાં ભાદરવી અમાસનો વિડીયો બનાવ્યો હતો, જેની અંદર વ્યૂઝ આવ્યા હતા, 500 પ્લસ વ્યૂઝ આવેલા હતા. અને તમે એ વિડીયોની અર્નિંગ તમે જોઈ શકો છો કે આ વિડીયોની અંદર 0.06 ડોલર બનેલા છે અને આનું આરપીએમ પણ તમે જોઈ શકો છો કે કેટલું આરપીએમ છે. હવે ભાઈ તમે આ વિડીયોની અર્નિંગ જુઓ, આ વિડીયોની અંદર 3000 પ્લસ વ્યૂઝ આવેલા છે અને આની અંદર ડોલર બનેલા છે 0.06 ડોલર. કેમ કે ભાઈ આનું આરપીએમ જે છે હાવે હાવ લો છે, એટલે આની અંદર પૈસા નથી બન્યા. હવે ઘણા લોકો કહેતા હોય કે ભાઈ 1000 વ્યૂ આવે તો એટલા પૈસા બને, 1000 વ્યૂ આવે તો આમ થઈ જાય ને આમ થઈ જાય ને. ભાઈ આ વિડીયોની અંદર ચોખ્ખા ચોખ્ખા 3000 વ્યૂ આવેલા છે, તો પણ તમે આની અર્નિંગ જોઈ શકો છો અને આનું આરપીએમ જોઈ શકો છો. હવે ભાઈ જ્યારે આપણા વિડીયોની અંદર રાઈટ 1000 વ્યૂ આવે ને ત્યારે ભાઈ કેટલા પૈસા બને તમારે જોવું છે તો આ ફોટો જોવો. આ ફોટો તમને જે દેખાઈ રહ્યો છે આ વિડીયો છે ઊભા બોર કરવાનો, આપણી ચેનલની અંદર ઓલરેડી અવેલેબલ જ છે. પણ આ વિડીયોની અંદર 1000 વ્યૂ આવ્યા હતા ત્યારે 0.08 ડોલર બન્યા હતા અને આનું આરપીએમ પણ 0.08 ડોલર હતું. હવે તમે ગૂગલ કરો કે તમારે જે કરવું એ કરો અને 0.08 જે છે એને તમે ડોલરમાં કન્વર્ટ કરજો અને પૈસા કેટલા થાય જરાક મને કહેજો. માવો ખાવાના લગભગ નહીં થતા હોય, કેમ કે એટલામાં શું ભેગું થાય ભાઈ. હવે ભાઈ આપણે વાત કરીએ આપણી ચેનલના હાઈએસ્ટમાં હાઈએસ્ટ વિડીયોની. આ વિડીયોની અંદર 11,000 પ્લસ વ્યૂ આવેલા છે અને આની અંદર 2.58 ડોલર બનેલા છે. આ ચેનલ જ્યારે મોનેટાઈઝ થઈ હતી ત્યારે આની અંદર ઓલરેડી 5000 વ્યૂ આવી ગયેલા હતા અને પછી અડધા વ્યૂ પછી આવેલા છે. અને આનું આરપીએમ પણ ભાઈ સારું છે, 20 પ્લસ આરપીએમ છે, એટલે આની અંદર જે છે થોડીક એવી અર્નિંગ થઈ. પણ જો આવું આરપીએમ હોય તો કદાચ થોડા ઘણા પૈસા બની શકે, બાકી મને કંઈ લાગતું હે નહીં કે યુટ્યુબની અંદર પૈસા બને. હવે ભાઈ મારી યુટ્યુબની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ અને એક વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો, તો તમે આ મારી ચેનલની લાઈફ ટાઈમ અર્નિંગ જોઈ શકો છો કે ટોટલ ડોલર કેટલા બન્યા. એક વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો અને 21.41 ડોલર ભાઈ ભેગા થયા છે. આની કરતાં તો વધારે મેં વિડીયો અપલોડ કરવામાં નેટ બગાડી નાખ્યું હશે, પણ ટોટલ પૈસા જો એટલા જ થયા છે, કેમ કે વિડીયો હાલે નહીં તો પૈસા ન બને. અમને એવું લાગતું હોય કે જો હું મહેનત કરું, ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને પછી તો ભાઈ હું પૈસા પૈસા પૈસા. ભાઈ આવું પહેલાં મને જ હતું કે જો મારી એકવાર ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને તો પછી ભાઈ પૈસા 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 ભાઈ બૂમ પડાવી દેવાની છે, કાંઈ ઘટવું આપણે કાંઈ ઘટવા દેવાનું છે નહીં. પણ અફસોસ એ વાતે વાત રહી ગઈ, કેમ કે એમાં કાંઈ ભેગું થયું નહીં. તમે જોઈ શકો છો કે એક વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો અને યુટ્યુબ શું બધા ક્રિએટરોને એટલા પૈસા આપે છે? ના ભાઈ, આમાં એવું નથી હોતું. અમુક કેટેગરી વાઇઝ જે છે એ આરપીએમ અને વ્યૂઝ ઉપર પૈસા આવતા હોય છે. વધારે પડતા જે છે વ્લોગિંગની ચેનલ હોય એનું આરપીએમ વધુમાં વધુ તો જે છે એ 50થી લઈને 30ના આળેગાળે હોય છે, બરોબર. પણ મારે થોડુંક ઓછું છે, કેમ કે મારે વ્યૂઝ થોડાક ઓછા આવે છે એટલે મારા આરપીએમ થોડુંક ઓછું છે. પણ વધુમાં વધુ જે છે એ 2, 3, 5,000 વ્યૂની તમારે ગણતરી રાખવાની કે 5000 વ્યૂ 1 ડોલર બનશે. 5000 વ્યૂ લાવવામાં મારો ભાઈ ભૂકા બોલી જાય એવા 5000 વ્યૂ આવે તો ઘણી. હવે ભાઈ યુટ્યુબની અંદર અમુક અમુક ચેનલો એવી પણ છે કે જે ચેનલની અંદર 500 વ્યૂ આવે તો પણ $1 બની જાય, એટલે 1000 વ્યૂ આવે તો જે છે એ $2 બની જાય. $2 એટલે આપણે ઇન્ડિયન રૂપીઝમાં 160 રૂપિયા થાય, તો ભાઈ 1000 વ્યૂ 160 રૂપિયા પણ બની જાય. ને મારે ભાઈ 160ની તો વાત જ દૂર ગઈ, પણ 10-20 રૂપિયા માંડ માંડ બને છે. પણ એ ચેનલ જે છે એ અર્નિંગની હોય છે, જે આપણે ઓનલાઈન શું કહેવાય શેર માર્કેટ છે, પછી ગેમિંગ છે, આ ટાઈપના જે એ વિડીયો બનાવતો હોય એ લોકોને આરપીએમ વધારે હોય. પણ હું તમને કહું કે જો તમારે વ્લોગિંગની કેટેગરી છે, તમે કોમેડી વિડીયો બનાવો છો તો તમારે આરપીએમ આવડું આ જ રહેશે, આમાં બહુ વધારે ફેરફાર નહીં થાય. જો તમારા વિડીયોની ક્વોલિટી સારી થશે, વિડીયો તમારા કેમેરામાં શૂટ થતા હશે, વિડીયોની અંદર ડ્રોનના અમુક અમુક ક્લિપો આવતી હશે અને બહુ સારી એવી ક્વોલિટી છે તો ભાઈ આરપીએમ થોડુંક એવું આરપીએમની અંદર જે છે સુધારો થશે અને 2000 વ્યૂ તમારે $1ની ગણતરી રાખવાની, એથી વધારે વ્યૂ જે છે એ ડોલર ન બને. કેમ કે આપણે એકચ્યુઅલી કોન્ટેન્ટ જે છે આપણો ગુજરાતી કન્ટેન્ટ છે, એટલે વધારે લોકો જોવે નહીં, કેમ કે ગુજરાત પૂરતો જ આપણો કન્ટેન્ટ જોવાતો હોય. બહારના કન્ટ્રીના લોકો તો ગુજરાતી બહુ સમજે નહીં, કદાચ હિન્દી કન્ટેન્ટ હોય તો બહારના લોકો પણ જોવામાં થોડો ઘણો ઇન્ટરેસ્ટ ધરાવે. તો ભાઈ બસ યાર, આજના આપણા વિડીયો માટે એટલું જ. તે 1000 વ્યૂ ઉપર કેટલા પૈસા બને આ તમને ખબર પડી ગઈ છે. ભાઈ 1000 વ્યૂ આવે ત્યારે ભાઈ જે છે કાંઈ લાટ બધા પૈસા બનતા નથી, એ તમારા આરપીએમ ઉપર અને ચેનલ ઉપર જે છે એ ડિપેન્ડ હોય છે, ચેનલની કેટેગરી ઉપર ડિપેન્ડ હોય છે અને તમે વિડીયો કેવા બનાવો છો એના ઉપર ભાઈ આધાર હોય છે બધોય. તો હવે તમે સમજી ગયા છો કે 1000 વ્યૂ ઉપર યુટ્યુબ કેટલા પૈસા આપે છે અને એક વર્ષ કરતાં વધારે સમય મારે થઈ ગયો તો $21.41 હજી ટોટલ ભેગા થયા છે. હવે તમે એને કન્વર્ટ કરી નાખશો ભાઈ, ડોલરનો ભાવ છે 82 રૂપિયા, તો 82 ગુણ્યા 21.41 કરી નાખશો, જે હિસાબ આવે પછી મને કોમેન્ટ કરી કહી દેજો, કેમ કે મારે તો કેલ્ક્યુલેટર ન કરવું. તો ભાઈ હવે મળીએ બીજા નવા વિડીયોમાં. તમને આવો વિડીયો કંઈક જોવો ગમ્યો હોય તો પાછા મને કોમેન્ટ કરજો. આપની યુટ્યુબ વિશે ઘણી ખરી તો માહિતી છે જ તે, પણ જો તમારે માહિતી આવી કંઈક જોતી હોય તો મને જેવી ખબર હશે એવી આપણે માહિતી તમને આપશું ભાઈ. તો કરી દો ચેનલને સબસ્ક્રાઈબ.